જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Gujju Gyan By Chhaya ચેનલમાં. આજે આપણે કેવડા ત્રીજ વ્રત વિશેની માહિતી મેળવીશું. આ વ્રત ક્યારે છે, કેવી રીતે કરવું, કોણે કરવું, કેટલા વર્ષ સુધી કરવું અને વ્રતની કથા પણ સાંભળીશું. આ બધી માહિતી તમને આજે આ વિડીયોમાં આપવામાં આવશે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી સૌપ્રથમ પહોંચે અને તમે એ વિડીયો જોઈ શકો. આ વ્રત ભાદરવા સુદ ત્રીજના કરવામાં આવે છે. આ વ્રત કુંવારી છોકરીઓ પણ કરે છે અને પરિણીત સ્ત્રીઓ પણ કરે છે. કુંવારી છોકરીઓ મનપસંદ વર માટે કરે છે, તેમજ પરિણીત સ્ત્રીઓ છે એ અખંડ સૌભાગ્ય માટે આ વ્રત કરે છે. આ વર્ષે આ વ્રત 6 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવશે. તૃતીયા તિથિનો પ્રારંભ થશે 5 સપ્ટેમ્બર 12:21, બપોરે 12:21 વાગ્યાથી 6 સપ્ટેમ્બરને બપોરના 3:02 વાગ્યા સુધી. આમ ઉદયા તિથિ પ્રમાણે ત્રીજની તિથિ છે 6 સપ્ટેમ્બરના ગણવામાં આવશે, માટે કેવડા ત્રીજનું વ્રત છે એ 6 સપ્ટેમ્બરને શુક્રવારના રોજ કરવામાં આવશે. આ વ્રત 16 વર્ષ સુધી કરવામાં આવે છે. 16 વર્ષ પછી આ વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. ઘણી જગ્યાએ આ વ્રત છે એ દર વર્ષે કરવામાં આવે છે, આજીવન પણ કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે સૂર્યોદય પહેલાં સ્નાનાદિ વગેરેથી પરવારીને ભગવાન શિવની પૂજા કરવી, સાથે માતા પાર્વતી અને ગણપતિની પણ પૂજા કરવામાં આવે છે. ઘરને સુંદર રીતે શણગારવું, આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો, વારંવાર કેવડો સૂંઘીને શિવનું સ્મરણ કરવું, શિવ પાર્વતીની પૂજા કરવી અને વાર્તા પણ સાંભળવી. આમ તો આ વ્રત નકોરડો ઉપવાસ કરવામાં આવે છે, પરંતુ જો ન થઈ શકે તો કેવડો સૂંઘીને ફળાહાર અને જળપાન કરી શકાય છે. હવે આપણે સાંભળીએ કેવડા ત્રીજ વ્રતની કથા. એક દિવસે કૈલાસમાં શિવ પાર્વતી સોગટાબાજી રમી રહ્યા હતા. રમતા રમતા પાર્વતીજીએ પ્રશ્ન કર્યો, હે નાથ, મારી એક શંકાનું સમાધાન કરો. આપ જેવા કૃપા સિંધુને સ્વામી તરીકે પામવા મેં કયું વ્રત કર્યું હશે? ભગવાને કહ્યું, દેવી, એક વેળા તમારા પિતા હિમાલય નારદજી પાસે ગયા હતા. તેમણે તમારા પિતા આગળ મારી બહુ પ્રશંસા કરી. તે સાંભળી તમે મનથી મને વરવાનું નક્કી કરી લીધું હતું. નારદજીએ પ્રશંસા મારી કરી અને તમારો વિવાહ વિષ્ણુ સાથે કરવાની ભલામણ કરી. તમારા પિતાને એ વાત ગમી. એ જાણી તમે બહુ જ આક્રંદ કર્યું. એવામાં તમારી એક સખી તમારા પાસે આવી અને તમે એને તમારા મનની વાત જણાવતા કહ્યું, બહેન, નારદજીએ આવીને ભગવાન શંકરના ખૂબ જ વખાણ કર્યા, તેથી હું તેમને ખરા હૃદયથી વરી ચૂકી છું. જ્યારે પિતાજી મને વિષ્ણુ સાથે પરણાવવાનું વિચારે છે, હવે મારે શું કરવું? સખી બોલી, બહેન, ભગવાન સૌ સારા વાલા કરશે. અત્યારે એ બધી ચિંતા છોડી દે. ચાલ જરા વનમાં ફરી આવીએ.
ફરવાથી હૈયું હળવું થશે. તમને એ વાત ગમી અને તમે સખી સાથે વનમાં ફરવા નીકળી પડ્યા. રસ્તામાં આવતા તમે રેતીનું શિવલિંગ બનાવ્યું. પછી આજુબાજુથી ફૂલો, બીલીપત્રો અને કેવડો શોધી લાવી શિવલિંગ ઉપર ચડાવી ભાવથી પૂજન કર્યું. એ દિવસ ભાદરવા સુદ ત્રીજનો હતો. તમે સવારનું ખાધું ન હતું, ભૂખ્યા પેટે મારી ભક્તિ કરી, તેથી હું તમારા ઉપર પ્રસન્ન થયો અને કહ્યું, તારી શું ઈચ્છા છે? તમે નમન કરીને કહ્યું, હે ભગવાન, આપ મારા સ્વામી થાવ એ જ માત્ર ઈચ્છા છે. મારા ગયા પછી તમારા પિતા હિમાલય શોધ કરતા તમારી પાસે આવ્યા અને તમને ઠપકો આપ્યો. તમે નમ્રતાથી કહ્યું, પિતાજી, મારે વિષ્ણુ સાથે નથી પરણવું. ભગવાન શંકરને હું મનથી વરી ચૂકી છું. તમારા વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો. તેમણે મારી સાથે તમારા લગ્ન નક્કી કરી આપવાની કબૂલાત આપી અને હર્ષથી તમે ઘેર ગયા. પછી આપણે પરણ્યા. હે દેવી, ભાદરવા સુદ ત્રીજના દિવસે તમે વ્રતમાં મને કેવડો ચડાવ્યો તે યોગ્ય ન હતો, કારણ કે મને બીલીપત્ર પ્રિય છે. છતાં તમે મને હેતથી બીજા ફૂલોની સાથે તે ચડાવ્યો હતો, એટલે મેં તેનો સહર્ષ સ્વીકાર કર્યો હતો. હવેથી ભાદરવા સુદ ત્રીજના દિવસે જે મને કેવડો ચડાવશે અને પૂજન કરશે તેની ઈચ્છા પૂર્ણ થશે, તેમજ વ્રત કરનાર કુમારિકાને મનગમતો વર મેળવી શકશે. કેવડા ત્રીજનું વ્રત કરનાર સ્ત્રીઓનું સૌભાગ્ય અખંડ રહે છે, તેમજ તેમની ઈચ્છા પરિપૂર્ણ થાય છે. બોલો શિવ પાર્વતીની જય. તો મિત્રો, આ હતી કેવડા ત્રીજ વિશેની માહિતી અને વ્રતકથા. અમારી ચેનલમાં તમને જ્યોતિષ, પૂજાપાઠ, કર્મકાંડ, વ્રત, ગુજરાતી રસોઈ, વાસ્તુ વગેરે વિશેની માહિતી આપવામાં આવશે. તો જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો. તો ચાલો ફરી મળીએ નવા એક વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.